Good evening, praise the Lord. સાંજની સલામ. યહોવા બાપે કહ્યું મૂસાને, હારૂનને કે ઇઝરાયેલ લોકોને આશીર્વાદ આપે. હાલેલુયા. આપણે પણ પ્રભુમાં તેમના બાળકો છે. હાલેલુયા. ચોક્કસ હજી આપણે બધા એવા સક્ષમ નથી થયા કે આપણે પ્રભુ માટે કંઈ કર્યું હોય, અને જો કર્યું હોય તો કદાચ જેટલું પ્રભુએ આપણા માટે કર્યું છે એની સામે કશું ન પણ કે દેખાય. Praise the Lord, hallelujah. ઘણી વાર આપણને એવું લાગતું હોય નહીં, આપણે બધું બહુ કર્યું છે, પણ જો ઈશ્વરના માપતોલ પ્રમાણે જોઈએ તો જાણે કે આપણે જૂજ ઉપયોગમાં આવ્યા છે, નહીં, નખ બરાબર. પણ જ્યારે આપણે આત્માઓ જીતીએ છીએ ને પ્રભુના નામે, ત્યારે આપણું નામ જીવનના પુસ્તકમાં લખાય છે. આપણે વાત કરતા હતા આશીર્વાદની, અને છેલ્લા દિવસે, છેલ્લી સાંજે હું આશીર્વાદ પ્રભુના નામે આપણા બધા માટે બોલવા માંગુ છું. હું તમારા માટે બોલીશ, તમે સાંભળી રહ્યા છો. અને તમે જ્યારે આજે નવરા પડો અથવા ઓડિયો સાંભળી રહ્યો, ત્યારે ગણના 24, 25 અને 26નો આશીર્વાદ મારા માટે તમે પોકારજો, અથવા વોટ્સઅપ પર લખીને મોકલજો, અથવા મને મેસેન્જરમાં લખીને મોકલજો, અથવા મને ફેસબુક પર ટેગ કરજો. એટલા માટે કે આપણે બધા એકબીજા દ્વારા આશીર્વાદિત થઈએ. હાલેલુયા. હું બધાના વોટ્સઅપ પર જેટલા ઓળખીતા છે કદાચ એમના માટે આ સંદેશ ટાઈપ કરીને મોકલી શકું છું, પણ જેઓ સાંભળે છે, સાંભળનારાઓ જે લોકો છે, હાલેલુયા, તેઓ જો એ પ્રમાણે કરશે મારા માટે અને હું તેમના માટે કરીશ, તો જેમ પિત્તર કહે છે કે આપણે આશીર્વાદના બાળકો છે, આપણે એકબીજાને આશીર્વાદ આપીએ. Praise the Lord, hallelujah. યહોવા તમને આશીર્વાદ આપો ને તમારું રક્ષણ કરો. યહોવા પોતાના મુખનો પ્રકાશ તારા પર પાડો ને તારા પર કૃપા કરો. યહોવા પોતાનું મુખ તારા પર ઉઠાવો ને તને શાંતિ આપો.
Hallelujah, praise the Lord. સાચે જ વાલા મિત્રો, વિશ્વાસ કરીએ અને વચન પ્રમાણે આપણે એકબીજા દ્વારા આશીર્વાદિત થઈએ. આપણો વિશ્વાસનો માસ છે એ ના ભૂલીએ. હજી આજની સાંજ છે અને જે કંઈ વ્યવસ્થાઓ કે અથવા જે કંઈ નિયમ કહેવાય એ પ્રમાણે કે આજે રાતે 12 વાગ્યા પછી તારીખ બદલાશે. અને જો આપણે અંધેરું થયા બાદ અજવાળું થાય એની રાહ જોતા હોય તો ત્યારે, હાલેલુયા, જો તું વિશ્વાસ કરશે, હાલેલુયા, અને જેમ આપણી પાસે વચન છે એ પ્રમાણે તારા વિશ્વાસે તને સાજી કરી છે, શાંતિથી જા, ઉઠીને ચાલી જા, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. અને આજે એમ જ જો તમે અને હું વિશ્વાસ કરીશું તો આપણા બધાના એકબીજા દ્વારા આપણે આશીર્વાદિત થઈશું. હાલેલુયા, પ્રેઝ the lord. આપણે બધા એકબીજા દ્વારા આશીર્વાદિત થઈએ, આગળ વધીએ. અને આ માસમાં જેમ દરેક દિવસ, દરેક સમય આપણા પ્રભુ આપણી સાથે રહ્યા છે, દરેક પળે, દરેક કલાકે, દરેક મિનિટે, દરેક સવારે, દરેક બપોરે, દરેક સાંજે, દરેક રાત્રે, અને જે સમયે આપણે પ્રભુની પાસે ગયા, આપણે પ્રભુ આપણી સાથે રહ્યા છે, આપણું સાંભળ્યું છે, એમ પ્રભુ હંમેશા આપણી સાથે રહે. શુદ્ધ હૃદયના રહીએ, નમ્ર રહીએ, ઘમંડથી દૂર રહીએ, ઈર્ષા, અદેખાઈ, બીજાની નિંદા કરવાથી આપણે દૂર રહીએ. જો ઘણી બધી બાબતો આપણામાંથી આપણે દૂર કરીશું ને, તો ખરેખર વાલા મિત્રો, એનો આશીર્વાદ તમે અને હું જોવાના જ છે. હાલેલુયા. ગુસ્સો, ઘણીવાર એવો ગુસ્સો ન કરીએ કે જેના પર સૂરજને આથમવા દે, મતલબ કે જેના દ્વારા પાપ જન્મ લે. ગુસ્સો કરવા દ્વારા, ઈર્ષા કરવા દ્વારા કાઈને પોતાના ભાઈને મારી નાખ્યો. એવું ના થાય કે આપણા સંબંધો મરી જાય, આપણી ખુશી મરી જાય, આપણો આનંદ મરી જાય આપણા ગુસ્સાના લીધે. બીજાને મોટા માનીએ, ભલે કશું ને તમે હું જાણો છો કે ભાઈ કશું જ નથી, તમે કદાચ એના કરતા સારા છો, પણ તેમ છતાં પણ પ્રભુના લીધે તમે પોતાને સારા ન ગણતા, તમે સારા છો, તમે વધારે યોગ્ય છો. પ્રભુ તમને આશીર્વાદ આપો, પ્રભુ તમારા દ્વારા કામ કરો. અને આપણા શત્રુઓ માટે તો પ્રભુએ કહ્યું જ છે, તમારા સતાવનારા માટે પ્રાર્થના કરો અને આશીર્વાદ આપો, આશીર્વાદ આપો, આશીર્વાદ આપો, આશીર્વાદ આપો. હાલેલુયા. આગળ પણ આપણે જ્યાં કંઈ જઈશું, પ્રભુ આપણી સાથે છે, આપણને લીડ કરશે. ગભરાશો નહીં વાલા મિત્રો, પ્રભુ છોડી નહીં દે. ઘણીવાર બીક લાગે, પ્રભુ, આ માસ તો મુશ્કેલથી પસાર થયો છે, નવા માસમાં શું થશે? પ્રભુનું વચન શું કહે છે ખબર છે ને? સંકટના દિવસોમાં મને બોલાવો, મને બૂમ પાડ, હું તને મદદ કરીશ. તેઓ હાજરા હજુર મદદગાર છે. હાજરા હજુર તેઓ મદદગાર છે, છોડી દેશે નહીં. કોઈ પણ જગ્યાએથી આપણે તેમને બૂમ પાડીશું. હું ક્યારેય એવું નહીં કહું તમે આ જગ્યા પર જજો અથવા મને ફોન કરજો, મારાથી આવીને પ્રાર્થના કરાવજો. તમારો વિશ્વાસ પ્રભુ પર હોવો જોઈએ, તમારું હૃદય શુદ્ધ હોવું જોઈએ. હાલેલુયા. પ્રભુની પાછળ ચાલનાર હોવા જોઈએ, તેમના રાજ્ય અને તેમના ન્યાયપણાને શોધનાર હોવા જોઈએ. હું તમને કહું છું, બોલવાની માગવાની પણ જરૂર નહીં પડે. You will get it. જે કંઈ સારા કામ તમે ચાલુ કર્યા છે, કદાચ એના લીધે પણ ઘણીવાર મુશ્કેલીઓ તમારા જીવનમાં દેખાય, કેમ કે શૈતાન દરેક સારા કામને રોકવા માટે પ્રયત્ન કરે છે. તમને એનું સારું ફળ મળવાની જગ્યાએ ખરાબ ફળ મળે. એક વખત એક ભાઈએ પહેલી વાર દશાંશ આપ્યું અને એમની જોબ જતી રહી. હવે એ ભાઈના મગજમાં એવું થઈ ગયું કે મેં દશાંશ આપ્યું અને આ પ્રમાણે બન્યું. પણ એવું નથી વાલા મિત્રો. જેવા તમે પ્રભુની નજીક જાઓ છો અથવા નવા આશીર્વાદો તમે મેળવવાના છો, શૈતાન તમને ત્યાં સુધી પહોંચવા દેશે નહીં.
ખાસ નમ્ર બની જઈએ, શાંત થઈ જઈએ, સહનશીલ બનીએ, સાંભળનાર બનીએ, ઓછું બોલીએ, પ્રભુની વાત વધારે સાંભળીએ, વિશ્વાસ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં કરીએ, ગભરાઈ ના જઈએ, દુઃખી ના થઈએ, રડીએ નહીં, નિરાશ ના થઈએ, ઉદાસ ના રહીએ. પ્રભુ છે, તેમની પાસે બધું જ છે. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણે આપણા વિશ્વાસ પ્રમાણે આપણે મેળવી લેવાના છે, એ કદી ના ભૂલીએ. હાલેલુયા. આવો નાની પ્રાર્થના સાથે આ માસને પૂરો પણ કરીએ, સાંજમાં આગળ પણ વધીએ અને નવા માસને માટે પ્રભુની કૃપા માંગી લઈએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ, તમને ધન્યવાદના અર્પણ ચડાવીએ છીએ પ્રભુ. દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, અમારી સાથે જેમ તમે આ માસમાં રહ્યા છો પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, અમારી ચિંતાઓ દૂર કરજો, અમારી જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ. તમારા બાળકો તરીકે હંમેશા પ્રભુ, તમારા લોકો તરીકે પ્રભુ, અમે બાગમાં રોપાયેલા છોડવા પરના ગુલાબોની જેમ હંમેશા ખીલેલા રહીએ પ્રભુ. અમારું જીવન હંમેશા લીલુંછમ રહે પ્રભુ, નદીની પાસે રોપેલા ઝાડ જેવું રહે. દરેક મુશ્કેલીઓનો અમે સામનો કરી શકીએ એવું થવા દો. દરેક સમયે પ્રભુ પિતા, અમે એકબીજાને હિંમત આપનારા બનીએ, લડાઈ ઝઘડાનો ન કરનારા બનીએ પ્રભુ પિતા, અને પ્રભુ એકબીજાને મદદરૂપ થનાર બનીએ એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, કેવળ અમારા દુઃખ પર જ નહીં, અમારી જરૂરિયાત પર પણ નહીં, પણ અમે બીજાઓને માટે પણ પ્રાર્થના કરનારા બનીએ, બીજાઓને મદદ કરનારા બનીએ, બીજાઓને સહાય કરનારા બનીએ પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, આ માસમાં તમે ગજબ રીતે તમે અમને મદદ કરી છે પ્રભુ. વિશેષ મિનિસ્ટ્રીની અંદર પ્રભુ પિતા, તમે અદ્ભુત કામો કર્યા પ્રભુ, સાક્ષીઓ આવી પ્રભુ, તેના માટે આભાર માનીએ છીએ પ્રભુ. અને જેઓએ વિશ્વાસ કર્યો છે તેઓ પર તમારી મોટી દયા થાવ, કૃપા થાવ, કરુણા થાવ, તેમને બમણા આશીર્વાદથી ભરપૂર કરો, તેમને ઉછીનું આપનાર બનાવો, તમે તેમને શીર બનાવો, નદીની પાસે પેલા ઝાડ જેવા કરો. જેમના ઘરોમાં હજી કંઈ સારું બન્યું નથી એમના માટે તમે આજથી નવા નવા રસ્તા ખુલ્લા કરો, તેમની ગુમાવેલી જોબ આપો, બિઝનેસને આશીર્વાદિત કરો, તેમના લગ્ન જીવનને સ્થિર કરો પ્રભુ પિતા. લડાઈ ઝઘડા, ખોટા તોમર તો કોર્ટ કેસને પ્રભુ તમે હંમેશાના માટે તમે દૂર કરી દેજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. નાણાંની અગત્યતા છે, લોનની અગત્યતા છે પ્રભુ પિતા, પ્રભુ એ પણ પૂરી પાડજો પ્રભુ. સારી પ્રભુ તેમને સંગત આપજો પ્રભુ. સ્તુતિ આરાધનાના માટે પ્રભુ સારું વચન સાંભળી શકે પ્રભુ પિતા, શાંતિમાં તેઓ વચન સાંભળી શકે, તમારો સ્વીકાર કરે પ્રભુ. અને પ્રભુ તમારામાં મજબૂત થાય, તમારામાં આગળ વધે પ્રભુ, એવી તમે કૃપા થવા દેજો પ્રભુ. તેમને અને તેમના ચર્ચને પ્રભુ તમે આશીર્વાદ આપજો. તેમને અને તેમની સંગતને આશીર્વાદિત કરજો પ્રભુ. તેમને અને તેમના પાળકને પ્રભુ પિતા, અને પ્રભુ તેમને દૂરના આગેવાનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હજારો, લાખો, કરોડો લોકો પ્રભુ તમારી પાસે નવા માસમાં આવે પ્રભુ પિતા, જોડાય દરેકની સેવાઓ દ્વારા પ્રભુ, એવી પ્રાર્થના કરીએ. તમારી ઈચ્છાઓ પૂરી થાય પ્રભુ પિતા, અને પ્રભુ તમારું રાજ્ય વહેલું આવે. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે પ્રભુ, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે બહુ જલ્દીથી થવા દો પ્રભુ. દવાખાનાઓમાંથી પ્રભુ તમારા લોકો બિછાના પરથી પોતાનું બિછાનું ઊંચકીને ચાલીને પોતાના ઘરે જાય, સાજા થાય, તંદુરસ્ત થાય, જીવલેણ રોગમાંથી, કેન્સરમાંથી પ્રભુ, લકવામાંથી પ્રભુ પિતા, હૃદય રોગના હુમલાઓમાંથી પ્રભુ, અકસ્માતોમાંથી પ્રભુ તમે તેમને બચાવજો અને સંપૂર્ણ સાજાપણું આપજો એવું થવા દો પ્રભુ પિતા. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને દૂર કરજો પ્રભુ પિતા. અને પ્રભુ તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, તેમને જોબ આપજો પ્રભુ, જોબનો આશીર્વાદ આપજો પ્રભુ, તેમના બિઝનેસના આશીર્વાદ આપજો, તેમના બિઝનેસના રસ્તાઓ ખુલ્લા કરજો, તેમના આવકના રસ્તાઓ આશીર્વાદિત થાય એવું તમે થવા દેજો પ્રભુ. ખાસ પ્રભુ તેમને વિદેશ જવું છે, વિદેશના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરો, વિઝાના પ્રશ્નો દૂર કરો, ઇન્ટરવ્યૂના પ્રશ્નો તમે દૂર કરો, એજન્ટોના પ્રશ્નો તમે દૂર કરો, જુદી જુદી પરીક્ષામાં તેઓ પાસ થઈ શકે પ્રભુ એવું થવા દેજો પ્રભુ પિતા. ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ સાથે હંમેશાના માટે રહેવાના માટેના તેઓના તમામ રસ્તાઓ પ્રભુ ઈસુ તમારા પવિત્ર નામમાં ખુલ્લા થાય, આશીર્વાદિત થાય એવું તમે થવા દેજો પ્રભુ. તમારા બાળકો મકાન ખરીદી શકે, મકાન વેચી શકે પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ તેઓ પ્રભુ નાણાંનો આશીર્વાદ મેળવે, લોનનો આશીર્વાદ મળે પ્રભુ, વાહનનો, ટુ વ્હીલર, ફોર વ્હીલરનો પ્રભુ, જે મકાન વેચાતું નથી એ વેચાઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ તમે વિકલાંગોની પણ તમે સાથે રહો એવી અમે પ્રાર્થના કરી છે પ્રભુ. અમારી મિનિસ્ટ્રી માટે પણ માગીએ છીએ, જે બે બાબતોની જરૂર છે પ્રભુ, બંને બાબતો તમે મોકલો પ્રભુ. અને પ્રભુ એટલા માટે પ્રભુ કે જે પ્રભુ અમારા પ્રભુ અગત્યના કામો પ્રભુમાં જે રૂકાવટો આવે છે પ્રભુ, એ રૂકાવટો દૂર થાય પ્રભુ, એના માટે અમે તમને વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ. જે પ્રભુ જે લોકો પ્રભુ અમારા માટે પ્રાર્થના કરે છે, તમે તેમને બમણા આશીર્વાદથી ભરી દેજો. સાંભળે છે, વિશ્વાસ કરે છે, તેમને બમણા આશીર્વાદથી ભરી દેજો રાજા. હા, બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને પણ તમે આશીર્વાદિત કરજો. જેઓ સાંભળે છે, બીજાને મોકલે છે પ્રભુ, તેઓ પર તમારી વિશેષ કૃપા દ્રષ્ટિ રહે એવી હવે પ્રાર્થના કરી છે. દરેક સેવક અને સેવિકાની સેવાઓને તમે આશીર્વાદિત, દરેક મિનિસ્ટ્રીને, દરેક ચર્ચની સેવાઓને, દરેક પાળકોને, તેમના કુટુંબોને પ્રભુ પિતા તમે સુરક્ષિત રાખજો પ્રભુ પિતા. તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો. અને અમારી જેમ પ્રભુ જો કોઈ સંસ્થા સાથે જોડાયેલા નથી પ્રભુ અને માસિક આવક પ્રભુની તેમની પાસે નથી, ત્યારે પ્રભુ તમે તમારી મોટી કૃપા દયા તેમના પર રાખજો અને તેમને કોઈ પણ સારાવાનાની અછત પડવા દેશો નહીં અને તેમની સેવામાં રૂકાવટ ના આવે અને રોજે રોજ હજારો, લાખો, કરોડો આત્મા પ્રભુ જીતી શકાય એવું થવા દે.
મતભેદો દૂર કરજો. લડાઈ ઝઘડા, ઈર્ષા, અદેખાઈ, સેવક સેવિકાઓની વચ્ચેના લડાઈ ઝઘડા પ્રભુ તમે હંમેશાના માટે દૂર કરજો. દરેક લોકો એક બને પ્રભુ, તમારામાં આગળ વધે અને પ્રભુ તમારો મહિમા થાય એવું તમે થવા દો. ફરીને એકવાર પ્રભુ, જેમ આ માસ અમને સંભાળ્યા છે પ્રભુ, એમ પ્રભુ નવા માસમાં દોરી જજો. પાપ ગુનાઓ માફ કરજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ પિતા, અને દરેકની પ્રાર્થનાઓનો તમે ઉત્તર બનજો પ્રભુ પિતા. અને હવે પછી કોઈનું મન ઉદાસ રહે નહીં અને દરેકની પાસે નવી આશાઓ જન્મે એવું થવા દેજો પ્રભુ. ફરીવાર અમે મળીએ ત્યાં સુધી અમારી સંભાળ લેજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.